તો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ નવો વ્લોગ લઈને. તો આપણે આજે આવી ગયા છીએ સિદ્ધનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. જે સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે તે અમારા ગામથી આશરે 2 કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, આ જે મંદિર છે ત્યાં એક સરસ મજાની ગૌશાળા તથા ભગવાન શંકર ભગવાનનું મંદિર આવેલું છે અને દરિયા કિનારો પણ સારો છે. તો આપણે વિડીયોમાં લાસ્ટ સુધી જોયા કરજો, આપણે બતાવશું બધો દરિયો અને મંદિરને બધું આપણે વર્ણન કરશું, તો લાસ્ટ સુધી જોયા કરજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શંકર ભગવાનના મંદિરે. તમે જોઈ શકો છો, સરસ મજાના ઝાડવા છે, બીલીપત્રનું ઝાડ છે, જો તમે જોઈ શકો છો, આંબો છે, ઘણા બધા આવા વૃક્ષો છે. મિત્રો, આ જે મંદિર છે એ ખૂબ જ પ્રાચીન મંદિર છે અને જે માનવામાં આવે છે કે જે પાંડવો દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. આ શંકર ભગવાનનું મંદિર છે, ખૂબ જ પૌરાણિક અને પ્રાચીન છે. તો આપણે ચાલો દર્શન કરીએ. આપણે મંદિર આવેલું છે એની બાજુમાં તે એક્ઝેક્ટ બાજુમાં જે છે ગૌશાળા આવેલી છે. તમે જોઈ શકો છો, ઘણી બધી ગાયો છે તથા ઝીણા ઝીણા વાછરડાઓ છે. ભક્તોની ખૂબ જ ભીડ હોય છે અત્યારે તો, જો કે હાલમાં કોઈ છે નહીં, પણ શ્રાવણ મહિનો જે શરૂ થશે ત્યારે ભક્તોની ખૂબ જ બહોળી પ્રમાણમાં ભક્તો બધા આવતા હોય છે દર્શન કરવા. મિત્રો, અહીંયા એક ભોજનશાળા પણ આવેલી છે, જો કે જે શ્રાવણ મહિનામાં છે જે ગામના લોકો હોય છે તે રસોઈ આપે છે, તેઓ અહીંયા બધા લોકો જમવા બેઠે છે. તમે જોઈ શકો છો, બહુ વિશાળ જગ્યા છે અને પાછળ જે છે તે રૂમ બનાવેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા જુઓ મિત્રો, લાઇટ, પંખા બધી વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરેલી છે. જો બહુ મોટો શેડ બનાવેલો છે અને પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો ઘણા બધા રૂમ છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા જે છે બાપુ રહે છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મંદિર લાગી રહ્યું છે. જુઓ તમે, આ જે છે એ છે આપણે ગાયોનો જે ચારો હોય છે તેમનું ગોડાઉન છે. તમે જોઈ શકો છો, ચારો રાખવા માટેનું શેડ બનાવેલા છે. બહુ મોટી જગ્યા છે, તમે જોઈ શકો છો.
ખૂબ સરસ જગ્યા છે મિત્રો, તમે એકવાર આવો એટલે તમારા મનને ખૂબ જ આનંદ થાય એવી જગ્યા છે. હું તમને જે વ્યૂ દેખાડવા જઈ રહ્યો છું, તમે જો જોશો તો તમને એમ થશે કે આને આગળ સારા સારા જે હિલ સ્ટેશનો છે એ પણ પાછા પડે. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનું વાતાવરણ છે અને વ્યૂ પણ બહુ સારો આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું. જો મિત્રો, કેવું સરસ મજાનું જે વાતાવરણ છે. આ જે છે એ ખારો પાટ છે. આ જો મિત્રો, કેવો સરસ મજાનો વ્યૂ આવે છે. જો તો એકવાર તમે જરૂરથી જરૂર આ જગ્યાની મુલાકાત લો. ખૂબ સરસ જગ્યા છે. અહીંયા તમે આવો એટલે તમારા મનને ખૂબ જ શાંતિ મળે એવી જગ્યા છે. તો સરસ જગ્યા છે એટલે તમે બધા એકવાર મુલાકાત લ્યો. તો આ જગ્યા તમને જો ગમી હોય તો કોમેન્ટમાં લખી નાખજો. Har Har Mahadev. તો મિત્રો, આ જે છે તમે જોઈ શકો છો, એ જે સંતો જે થઈ ગયા છે અહીંના, એ સંતોની સમાધિ છે તથા તેમના શરણ પાદુકાઓ છે. તમે જોઈ શકો છો, શરણ કમલો છે. પરમ પૂજ્ય જગન્નાથદાસજી બાપુ તથા ઘણા બધા જે સંતો મહંતો જે છે એ થઈ ગયા છે. તમે જોઈ શકો છો. મિત્રો, તમે આ જગ્યા પણ જોઈ શકો છો. અહીંયા પણ ગાયો માટેની જ જગ્યા છે. ગાયો માટે અહીં ખૂબ જ જગ્યા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો. મિત્રો, તમે અહીંની લીલોતરી પણ જોઈ શકો છો. અહીંયા જો પંખીઓ માટે જે છે ચબૂતરો બનાવવામાં આવેલો છે. તમે જોઈ શકો છો અહીંની લીલોતરી. અહીં મિત્રો, જો તમે જોઈ શકો છો, અહીં વૃક્ષારોપણ પણ કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, ઘણા બધા જે છે વૃક્ષો આવેલા છે. થોડા જ દિવસોમાં શ્રાવણ મહિનો જે છે શરૂ થવાનો છે. તો હું તમને જણાવી દઉં કે અહીં જે છે ભાદરવી અમાસના દિવસે ખૂબ જ વિશાળ જે છે સંખ્યામાં મેળો ભરાય છે. અહીં હજારોની સંખ્યામાં લોકો આવે છે મેળામાં અને જે છે અમાસનું જે દરિયાની અંદર જે નાહવાનું જે પુણ્ય છે મેળવે છે. તો તમે લોકો પણ આવી શકો છો ભાદરવી અમાસના દિવસે અહીં. તો તમે એકવાર આ મેળાની મુલાકાત લ્યો. તમે જે અહીંયા આવો છો એનો આવવાના પૈસા તમારે વસૂલ થઈ જશે. જો કરો કોમેન્ટ, કોણ કોણ લોકોએ આ મેળાનો આનંદ લીધેલો છે. મિત્રો, અહીંયા ઘણા બધા લોકો જે છે ખાણીપીણીની જે દુકાનો બનાવે છે. તો કોમેન્ટ કરો કોને કોને અહીંયા દુકાન બનાવી છે. જો તમે જગ્યા જોઈ શકો છો. આપણે અત્યારે આવી ગયા છીએ દરિયે. જે દરિયો છે તે સિદ્ધનાથની એકદમ નજીક જ આવેલો છે અને અહીંયા જે છે રવિવારના દિવસે અથવા રજાના દિવસોમાં છે લોકો ફરવા આવતા હોય છે અને ઘણા બધા જે સ્કૂલના જે બાળકો હોય છે તેનો પ્રવાસ પણ અહીંયા કરવામાં આવે છે. મિત્રો, તમે દરિયાનું વાતાવરણ જુઓ એકવાર, કેવું સરસ મજાનું વાતાવરણ છે. આમ જુઓ તમે, દરિયો આવી ગયેલો છે. જોકે અત્યારે દરિયે કોઈ છે તો નહીં. તમે જોઈ શકો છો, સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે.
આપણે જે ભદ્રેશ્વર મહાદેવનું જે મંદિર છે, જે દરિયાની અંદર જે સ્થિત છે, અહીંથી થોડુંક જ દૂર થાય છે. અત્યારે તો નહીં દેખાય, પણ જે દરિયાની અંદર છે 3-4 કિલોમીટર અંદર આવેલું છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.